સુરતના પાલ ગૌરવપથ રોડ પર આવેલી કેર એન્ડ ક્યોર હોસ્પિટલ પાસેથી એક મહિલાનું એક જ પરિવારના સભ્યો કારમાં અપહરણ કરી લઈ ગયા હતા. મહિલાના પુત્રએ પ્રેમલગ્ન કરતા દીકરીના પરિવારજનોએ મહિલાનું અપહરણ કરી મહિલાને માર માર્યો હતો. જોકે પોલીસે તાત્કાલિક 7 લોકોની ધરપકડ કરી માફી મંગાવી હતી. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ ઉગત રોડ પર આવેલ અંબિકાનગરમાં રહેતા સુમિતા હિંમત રૈયાણીના પુત્ર અનિકેતે એક વર્ષ અગાઉ તેની જ સોસાયટીમાં રહેતા જગદીશ સરદાર ઓડની પુત્રી નૈનાની સાથે કોર્ટમાં લગ્ન કરી લીધા હતા અને તે સમયથી બંને જણા પોતપોતાના ઘરમાં રહેતા હતા. આ દરમિયાન થોડા દિવસ અગાઉ આ લગ્નની જાણ જગદીશ ઓડને થઈ ગઈ હતી અને તે ગુસ્સે ભરાયો હતો અને ગઈકાલે અનિકેતની માતા સુમિતાબેન નર્સ છે તે પાલ ગૌરવપથ રોડ પરની કેર એન્ડ ક્યોર હોસ્પિટલની નીચે પહોંચીને જગદીશ ઓડ અને તેના બે ભાઈઓ અને પરિવારના સભ્યો મહિલાઓ મળીને 11 જણાએ સુમિતાનું કારમાં અપહરણ કર્યું હતું અને ભેસાણ રોડની અંબિકાનગર સોસાયટીમાં લઈ આવ્યા હતા, જ્યાં તમામે માનવતાની હદ વટાવી દીધી હતી. સુમિતાબેનની સાથે ભયાનક અમાનવીય કૃત્ય કર્યું હતું અને તેણીને રેતીમાં ઢસડી લાકડાના ફટકા અને પ્લાસ્ટિકના પાઇપ વડે માર માર્યો હતો. વાસંતી નામની મહિલાએ મહિલાને ગુપ્ત ભાગમાં ચીમટા ભર્યા હતા અને કેરોસીન નાખી સળગાવી જ દેશું તેવી ધમકી આપી હતી. જો કે આ બાબતની જાણ સુમિતાની બેન આશાબેનને થતા તે અને સુમિતાનો પુત્ર દોડી આવ્યા હતા. જો કે એટલો બધો માર મહિલાને પડ્યો હતો કે મહિલા બેભાન થઈ ગયા હતા. બાદમાં તેણીને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. બન્યું એવું હતું કે જગદીશની એક પુત્રી જેણે અનિકેત સાથે લગ્ન કર્યા હતા તે અને બીજી પુત્રી તેમજ જગદીશની પત્ની ત્રણેય જણા ભાગી ગયા હતા, જેથી તેની અદાવત રાખી સુમિતાનું અપહરણ કર્યું હતું. આ કેસમાં પાલ પોલીસે ગુનો નોંધી જગદીશ ઓડ અને 4 મહિલાઓ સહિત 11 જણાની સામે ગુનો નોંધ્યો હતો અને 7ની ધરપકડ કરી છે. પોલીસે રાજેશ સરદાર ઓડ, જગદીશ સરદાર ઓડ, દીપક સરદાર ઓડ, જતીન નટુ ઓડ, લલિત ઉર્ફે નિખિલ નટુ ઓડ, સાહિલ નટુ ઓડ, શુભમ દિનેશ રાઠોડની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓને સાથે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ સાથે પોલીસે માફી પણ મંગાવી હતી. Bureau report, S24 news, Surat.